મહુઆ ભાવનગર મહુવામાં મુખ્ય સ્વામિનારાયણ મંદિર પ્રાંત પ્રતિષ્ઠાનું આયોજન તારીખ પચીસ મેદની સ્વામિનારાયણ મંદિર તરફથી બહુ મોટી તૈયારીઓ કરવામાં આવી છે જેના ભાગરૂપે આજે આપણે જોઈશું કે આ આયોજનની તૈયારી કેટલી ઉત્સાહથી થઈ રહી છે જ્યારે આ વિશાળ સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કઈ અલૌકિક થવા જઈ રહી છે ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠામાં દેશ વિદેશથી મહેમાનો પધારશે અને તેમના માટે ખૂબ જ સારી વ્યવસ્થા પણ કરવામાં આવી છે આ આયોજન કુલ છસો ત્રીસ વીઘામાં વિશાળ આયોજન કરવામાં આવ્યું છે ગોહિલ તથા બિપિનભાઈ સંઘવી ઘનશ્યામભાઈ પટેલ તેમજ અન્ય અગ્રણીઓ સાથે જોડાયા હતા અને સાથે હરિભક્તો દ્વારા આ નવ દિવસના આયોજનમાં ખડે પગે રહી સેવા આપશે અહેવાલ ચિરાગ ચોટલિયા જય સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ મંદિર મહવાના આગામી તારીખ આઠ એક બે હજાર પચીસથી સોળ એક બે હજાર પચીસ સુધી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે એની અંદર અલગ અલગ વિભાગથી અત્યારે કામ ચાલી રહ્યું છે જેમાં સભા મંડપ છે પ્રદર્શન છે યજ્ઞશાળા છે ઉતારા વિભાગના અલગ અલગ ઝોન છે ભોજનાલય છે આનંદ મેળો છે આવી રીતે લગભગ દસથી બાર વિભાગથી આખો ઉત્સવ વહેંચાયેલો છે આ ઉત્સવ લગભગ છસો વીઘાથી વધારે વીઘાની અંદર આ ઉત્સવ યોજાનારો છે આ ઉત્સવની અંદર દરરોજ એક લાખથી વધારે ભક્તો પ્રસાદ લેવાના છે એમાં સરદાર નિવાસી અમારા ગુરુશ્રી પૂજ્ય પરમ પૂજ્ય સદગુરુ સ્વામી નિત્યશ્વરદાસજી સ્વામી એના માર્ગદર્શન એમની પ્રેરણા અને નવ દિવસ સુધી શ્રીમદ સત્સંગજીની કથા પણ પોતે જ આ ભક્તોને સંભળાવવાના છે અહીંયા ત્રણસો બાય સાતસો ફૂટનો સભામંડપ છે જેની અંદર એક સાથે ચાલીસ હજારથી વધારે ભક્તો કથાવાર્તાનો લાભ લઈ શકે એવો કથા મંડપ છે તારીખ સોળના દિવસે પરમપૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ વડતાલ એમના વરદ હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા પણ યોજાનારી છે જે ને લઈ આ બધી તૈયારીઓ થઈ રહી છે જય સ્વામિનારાયણ